આ પ્રકારની રાજનીતિની શરૂઆત તમે જ કરેલી ને?
નહીં નહીં નહીં, શરૂ કરવાની ક્યાં? હું તો જે સમયે ઘટના બની ત્યારે હું તો કોઈ રાજકીય પક્ષમાં નહોતો, હું કોઈ રાજકીય આદેશોથી આવ્યો નહોતો, પોલીસ પ્રોટેક્શન નહોતું મને. હું જ્યારે એ ઘટના બની ત્યારે બિન રાજકીય ઘટના હતી. આ તો રાજકીય ઘટના છે, કોંગ્રેસનો માણસ છે, ભાજપે પોલીસ સપોર્ટ આપ્યો છે અને આખું ષડયંત્ર કર્યું છે. પેલી ઘટનામાં કોઈ ષડયંત્ર નથી.
હું સ્પષ્ટ માનું છું, કોઈ પણ વ્યક્તિ ઉપર હુમલો કરવો અયોગ્ય છે. હું તમારી પાસે જાણવા માગું છું, જૂતું ભૂતકાળમાં તમે ફેંક્યું હતું એ પણ અને અત્યારે તમારી ઉપર ફેંકાયું એને એ પણ, એને તમે કેવી રીતે બોલવો છો, યોગ્ય કે અયોગ્ય?
યોગ્ય કે અયોગ્ય એ ઘટનાને અંજામ આપનાર વ્યક્તિના ઈરાદા શું છે? મેં કોઈના હળીહંચા કરવા માટે કર્યું હોય તો ખરાબ છે. આમ તો જૂતું ફેંકવાની ઘટના ખરાબ કહી શકાય, પણ તેમ છતાંય કોઈ માણસનો આક્રોશ વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે? વ્યાજબી આક્રોશ હોય તો એક વખત ચાલે, કંઈ વાંધો નહીં, ભાઈ માણસની વાત સાચી હતી, ગુસ્સો આવ્યો ને આવું કર્યું. પણ સાવ ગેરવ્યાજબી વાતમાં તો તમે જૂતું ફેંકવાની ઘટનાને ખોટી તો છે જ છે, પણ એ સાથે સાથે એનો આક્રોશ કેટલો વ્યાજબી છે એ પણ જુઓ. અમારો આક્રોશ શું છે ને એનો આક્રોશ શું છે?